તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઇન્કમટેક્સ વિભાગમાં છે અલગ અલગ પોસ્ટ માટે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં મલ્ટીટાસ્કિંગ સ્ટાફ છે, સ્ટેનોગ્રાફર છે અને અલગ અલગ જે છે પોસ્ટ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ટોટલ મિત્રો 291 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોવાના છીએ અને આ ભરતી ક્યાં આવી છે તેના વિશે માહિતી જોશું. પોસ્ટનું નામ છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ સ્ટેનોગ્રાફર અને વિવિધ પોસ્ટ માટે છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અહીં કુલ જગ્યા 291 તમે છે જોઈ શકો છો. અને પે સ્કેલ એટલે કે પગાર ધોરણની વાત કરીએ તો છે 18,000થી લઈને 1,42,400 સુધી છે પગાર ધોરણ છે જોવા મળવાનો છે. અને મિત્રો, આ ભરતી છે ગવર્મેન્ટ ભરતી રહેલી છે. આ મિત્રો જોબ લોકેશન મહારાષ્ટ્રમાં આ ભરતી રહેલી છે અને ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે incometaxmumbai.gov.in. આ વેબસાઇટ ઉપરથી તમે છે ફોર્મ ભરી શકશો. મિત્રો, 22 ડિસેમ્બરથી લઈને છે 19 જાન્યુઆરી 2024 સુધી છે આના ફોર્મ તમે છે ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ પોસ્ટનું નામ અને જગ્યા, તો આવકવેરા નિરીક્ષક આઈટીઆઈ 14 જગ્યા છે, સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 18 જગ્યા છે, કર સહાયકની 119 જગ્યા, મલ્ટીટાસ્કિંગ સ્ટાફની 137 જગ્યા અને કેન્ટીન અટેન્ડન્ટની 3 જગ્યા રહેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આવકવેરા વિભાગમાં છે તે ભરતી માટે શૈક્ષણિક લાયકાત સ્ટેનોગ્રાફર ગ્રેડ સેકન્ડ માટે 12મું પાસ, એમટીએસ અને કેન્ટીન એટેન્ડન્ટ માટે 10મું પાસ અને ઇન્સ્પેક્ટર અને ટેક્સ આસિસ્ટન્ટની પોસ્ટ માટે ગ્રેજ્યુએશન છે પાસ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ અરજી ફીની આપણે વાત કરીએ તો આવકવેરા વિભાગની ભરતી માટે અરજી ફી છે તમામ કેટેગરીઓ માટે 200 રૂપિયા છે રાખવામાં આવી છે. આ સિવાય અરજી છે ઓનલાઈન માધ્યમથી ચૂકવવાની રહેશે. ઉંમર મર્યાદા વાત કરીએ તો 18 વર્ષથી વધુમાં વધુ 30 વર્ષ સુધીની 18થી 30ના વચગાળાની આપવામાં આવી છે. પગાર આપણે અગાઉ કહ્યું તે મુજબ 18,000થી 1,42,000 સુધીનું પગાર ધોરણ છે. પસંદગીની પ્રક્રિયા મિત્રો, આવકવેરા વિભાગની ભરતી માટે ઉમેદવારની પસંદગી કોઈપણ પરીક્ષા વિના કરવામાં આવશે. આમાં સ્પોર્ટ ડિપ્લોમા ઉમેદવારોને છે લાયકાતના આધારે શોર્ટલિસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ તપાસ બાદ અંતિમ મેરિટ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવશે. તો આ પ્રમાણે ભરતી કરવામાં આવશે.